તારો ભરોસો માડી, તારો છે વિશ્વાસ રે.
મજા આવી ગઈ લો. ટ્રેક્ટર તો સુખ શાંતિ ઘરે આવી ગયું. લે આ આના બધા એકે હંગાત ના આયા કો. હેડો, એકે હંગાત ના આયા, પણ નવું ટ્રેક્ટર તો આવી ગયું. મમ્મી જૂનું નથી મજા આવતી કોણ. આમાં 8 લાખ રૂપિયા થયા, પણ હવે કાયમની શાંતિ જોવા પણ તો નહીં. હવે ગમે એમ શેડો આમ બહાટી ઉડાડો. પણ એ પેલા હગો નહીં આયા નહીં. હગા એને કહેવું તો પડશે. એમ ના આવે એમ થોડું ચાલે. એના બધા પ્રસંગમાં અમે ગયા હે ને. આવો તને ફોન કરવા દો હગા એને. એનું કોક હોય એટલે તરત જ અમારે અહીંયા આવજો, નહીં ચાલે ઓમ ને તેમને કોમ પડતું નાખો ને, એટલે અમારે કોમ ભાજી ભાજીને અમે અહીંયા ધોડ્યા હતા ને અહીંયા આબુ નહીં લો. આવું સારું કોમમાં શું ખટાણું નહીં થયું અહીંયા ને? મને લાગે ગમ્યું લાગતું નહીં. હારા મેરાજી નહીં હોતા ઈ રહી. ફોન કરી દે.
આયો.
હલો,
શું કહો રમતુજી, મજામાં?
એટલે આ હગા તમને બે દાડા મોર નતું કીધ કેવરાયું કે તમે આવી જાજો, ટ્રેક્ટર નવું લેવા જવાનું હે.
કીધું તું, કીધું તું, હું ક્યાં ના પાડું છું?
એટલે આયા ચમ નહીં તમે હંગાત?
શું ભૂડું આવે, મારે તો એક તો પેલા ગોડાનો ટડા છે છોકરાનો, અને પાછા હવે એક તો જો વડાત પોણી ના પેલા અડદ ને બળદ ને બધું વાટવાયેલું હે. હવે મારે તો બધું એકલા ને એકલા કેટલું કરવું ભૂડું.
હગા કોમ તો બધાને હોય, અમારે છે, અમારે આ આડત ને બળદ બધું હટાવવા આવ્યું છે. તમારા ચિયા પ્રસંગમાં અમે હાજરી નિહાલી કહેજો.
ના ના, આયા આયા, ચો મેં ના પાડી તમને? હમુદી ના પાડી કોઈ દાડો?
તમારા બોરનું ઉદ્ઘાટન હતું તે તમે ગયા તા. પેલા અમારું કોમ પડતું મિલીને તમારું ઉદ્ઘાટનમાં અમે આયા હતા, હાજર થયા હતા.
આયા તા, આયા તા, ચો ના પાડી?
હે,
પણ કશું ઓટો નહીં, અમે ઓટો હું મારી જઉં છું, તમે ત્યાં ચિંતા કરજો ને. પણ મારે તો પેલા ગોંડા છોકરાનો ટળા છે એટલો ને કે તમને શું વાત કરું.
હવે હગા એવું છે તે શું કરશે કો?
તો નકે તો હું તરત ને તરત તમે ફોન કર્યો તો તરત જ આવો હું.
એવું એમ?
તો
હવે તને શું કરવાનું કહો? તમે આયા નહીં, આયા હોત તો સારું હતું એમ, વધારે રખશો જ મને.
તમે લાયા છો, ટ્રેક્ટર લાયા છો, અમને હરખ છે, પણ હવે હું હોભળો મારી વાત, હવે અમે એક દાડો ઓટો હું મારી જઉં છું, તમે તાર ચિંતા છોડો તમે તાર.
હગા એક દાડો નહીં, હવે આ આયા છે ને તે તમે આજ જ આવો.
આજ ને આજ?
હા, આજને આજ આવો હગા. સંબંધ રાખવો હોય તો જો તમને કહું, આ હરખથી મને એમ લાગે કે ના હગો ની આયા કહેતો પેલ.
એવું નથી કોઈ, તમે લાયા છો કે અમે નહીં ખટાતું એવું નથી કોઈ. તમે એમ કહો છો કે આજને આજ કે આજને આજ કોઈ ખોટું, તમે તાર ચિંતા ના કરશો, અમે હું ઓટો મારી જઈશ.
હા હગા, પણ વાત એવી જ થઈ ને.
તો હવે
તમારે તમારું ગમે એ કોમ પડતું નાખો, તમારું કોમ તમ તાર એવું હશે ને તો હું બે દાડા આવીને કરાવી જઈશ.
સારું, કશું ઓટો નહીં તો હું ઓટો મારી જઉં.
અને એકલા આવતા નહીં.
તો પેલો છોકરો આવવાનો છે ને ગોડો.
હવે વાંધો નહીં, તમ તાર લેતા હોય એ હરખથી એમ અમને સારું લાગશે કે ના આયા એમ.
હા, તો તાર બીજું તો શું કહું તમને, કહો બીજા કોણ કોણ આવે તાર?
હવે એકલું છોકરું તમે કેવી રીતે રેઠા કરી મેલીને આવશો કહો?
હા, તો પછી તાણ.
અને બખતાને, બાતલને, હોશિયારને ને પેલા વેલા ખાટુજીને ઈયને લેતા આવજો.
સારું છે, હું તો કઈ જેને આબુ છે ને મને શું ઓટો માચો ચીડી લેવા.
હા, પણ ઈયને બા બેટા મને કહી જાય કે ઓયને અહીંયા હગો ટ્રેક્ટર લાયા ને તે ઓયને કીધું ને અમને ના કીધું એમ.
સાચી વાત, સાચી વાત, સાચી વાત, તમારી વાત હાવ સાચી છે.
ઈયને ઘરે આપણી જેલા એટલે આપણે કહેવું પડે ને.
સાચી વાત. શું કોઈ શીરો બીરો લાડવા બાડવા બનાવવાના છે?
તમે આવો તો ખરી, બધુંય બનાવશે ને તમને જલસા બંધ પેલું કરવાનું છે અને પેડા બેડા બધુંય તમને ખવડાવવાનું છે હોય.
પેડા તો ખવડાવશો જ ને, નવું ટ્રેક્ટર લાયા છો તે.
હા, તમ તાર આવો ને નક્કી હો, પેલા કહી દીજો ને ગીરા કહી જાહે મને.
કશું ઓટો નહીં, હું હાલ જ ફોન તમારો કપાય એટલે હાલ જ એને ફોન કરીશ, તમે તાર ચિંતા ના કરશો.
એ હારું, સુખ શાંતિ આવો હો.
તમે વેટ મારો, અમે આવો હો.
અમે એ વેતમાં જ છે, આ વેતમાં હતા તો એટલે ટ્રેક્ટર લાયા અને તમને આ ફોન કર્યો.
સારું, આયા તરત જ તમે તારો ઓટો નહીં, હું હાલ તરત પેલાને ફોન કરું છું.
મારે તો ટ્રેક્ટરનું મુહૂર્ત તમારા હાથે જ દોરાવવું હતું ટ્રેક્ટર અહીંયા શોરૂમમાં.
શું વાત કરો છો?
તમે આયા નહીં, શું કરવાનું? ના, મારે તો તમારું જ મુહૂર્ત કરવું હતું, કોઈ હીરા હાચીને લાવે કરાવું હતી.
કશું ઓટો નહીં, તો હવે ભગવાને જે કર્યું સારું કર્યું હે. તમે તાર તમે લાયા હો તો રાજી રાજી ને રાજી, તમે ઓટો કશું નહીં.
એ હારું, રાજી હોય ને તો તમ તાર આવો હો બધાય.
હા, કશું ઓટો નહીં, બધા ભૈયા માર્યા.
એ હારું, હેડો.
એ સારું.
હા લો, હગો ની તો આવે રે.
એટલે આ બખતાને ને આ બાટલિયા ખબર નહીં પડતી હોય કે ગોમ જવાનું હોય ને બફોર ચડાયા હોય ને હોય. શું કરવાનું કહો? એ ચક્રમ, શું કરે તું?
શું છે? અલી તલાન પાટ તૂટી ગઈ અને બંધુ રહ્યો બંધવાની છે.
મેં હેઠું મેલ નહીં, તું હિટાજી ડબલે ડબલે લઈને બોટવા મોડ્યા હે તે તું હિટાજી છે
તો દારિયા તમે નતા બોલાયા અડદ વાઢવા?
સના હટે
ઈ તો મેં એકલા ઉખડી દીધા.
ઉખેડવાના છો હટા? ઉખેડવાના હતા, ઉખેડવાના હતા.
પણ રવા દે ને,
તું લા હોમું ના બોલીશ, તું રેવા દે. મારા તારી ગોમ જવાનું હોય, અપશકન ના કરાઈશ.
મારે આવવાનું હે, જગન જવાનું હે.
તું સોનો મનોડે ઉભો રે, તું શાંતિથી ઉભો રે, મને ફોનમાં વાત કરી લેવા દે. એટલે આ બાટલિયા, તને બખતાને બે ખબર નથી પડતી કે ગોમ જવાનું છે? મેં તમને કાલનું કીધેલું છે, તોય તમે હમુડા હહલતા નહીં કે ખરા બફોર કરીને બીજા હે. એટલે આ બાટલિયા, તને કેટલી વખત કહેવાનું કે આપણે આજ ગોમ જવાનું હતું તે? એટલે આ બોલું છું, બોલું છું, શાંતિ રાખ. હા, તે તો તૈયાર થઈને આવો તમે. આટલું મોડું ખરા બફોર કરવાના હે? હે, ખરા બફોર કરવાના હે? એક બાજુ આડો લઈ પીવે ને એક બાજુ તમે હટાવતા નથી. આવો હટ, પેલા રોટલા કરવાની હોય તો ખબર પડે. અને ખાઈ ખાઈ ના બનાવતો કેજો, ખાઈ ખાઈ ના બનાવતો કેજો. તાન શું? આવો હટ. એ ઓય કઈ ઢગલા કરવાના બધાના રેતના. હવે આડા નેકળે તો સારી વાત છે. એ હું ગોમ જવાનો છું, લે વભાડ.
હું આવવાનો, એ તમારું શું કોમ હે?
ચમ શું કોમ છે એટલે? એ તારું કોમ છે તાણ?
તમારા કોમ નહીં ગોમત્ર કરવાના, હું જાતા હું.
તારું કોમ છે અહીંયા? જા જા જા, અહીંયા તને બોલાવે, જા જા. કોઈ ટીડવાની દે, છૂટા જોડે છોલીને તકડી મેલશે, જતો રે ઓઠી લ્યા.
હું તો આવવાનો, હું કશું નહીં.
તો વભાડ આબાનું હોય તો હખણ ઓડેજી, હાવ હખણા, ન કે પછી આડાવડી કરી અહીંયા મહેમાન આમ તો મારે અહીંયા શું કાલવાનું થાહે?
ઓ સારું,
વાત કરે હેતી.
એટલે તું રવા દે, હું જઈ આવું.
એટલે હરખો રણ, તું પાછો વળે, પાછો વળે.
હું તો આવવાનો છું, હું તો આવવાનો જ છું,
ટુંકર આલે, ટુંકર આલે, ટુંકર આલે હે.
હું તો જ આવવાનો જ છું.
એટલે હેડો ને હેડો હટ, તમારે તો ખરા બફોર કરી કરીને આવો છો એક ને એક તાણે આયા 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 કર કર કરો હતે.
હું આબાનો.
હજુ તો ભાઈબંધ થઈ ગઈને જોડે આવે.
ભાઈ હોય તો ભાઈબંધ થઈને જ આવવાને.
છૂટા એડો થોડા ગુટવાડા એડાય.
હેડો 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 હવે.
હડો હડો હવે.
તાણે
અને મને તો તું હે.
ઈ આવશે ટણવા કે ચોકડી રહેશે તારે કની જોડે રહેશે?
પણ અહીંયા
એટલે ડબુડું મિલી દે હોય, ડબુડું શું કરવું છે? મિલી દે ને.
પણ એનો મગજ તો તમને ખબર તો છે, અહીંયા હરકો નહીં રે. આમ તાકો, આમ તાકો, હાલથી જ આવું કરે છે.
લા યાદ ને તું અમે.
એને કે નક હું હમણાં મારી છે ને.
એટલે તું
પણ તમે રહેવા દો.
એ દાદા,
એટલે આ બાડે તમારે ખરા બપોર કરવા હે ચૂલે શિખર.
અલા દાદા, આ ગોડાને ઘરે મેલ્યો ને નક હું ઘરે જતો રહું હવે.
એ બકતા
તને ખરે આપણને.
લા હગુરે અને ગોડો કુને કે હું ગોડો નહીં.
રેવા દે, બકતા રેવા દે,
ગોડો જ છે ને વળી.
તું રેવા દે. એ તું સોનો મનો હેજ મોડે સ્ટેશન જઈને મને સાધન આવે એટલે બેસી જાવ બધા ત્રણે ચારી ચાર જણાડો.
પણ ટોટિયા દુખે અંધો કર લો ને મને.
દાદા, એ દાદા, હજી કહું ને ઘરે મેલો.
કશું અંધા કરવા નહીં એમ નહીં.
પણ તને કોને ના પડે, તું જતો રે.
તને તને ના કઈ કહી દો મોન આલે હજી.
છોકરું છે, છોકરું છે, એ છોકરું છે, રેવા દે. ઉતરને એ ઉતરને.
હવે અહીંયા જવાનું હે.
લા જાડિયા દઈશ નહીં ને.
અલ્યા તારે હમણાં ટુંકડા લે, ટુંકડા લે હે.
આ સાયકલ વગરનું પંખું ભલે હું બોલે તું હેડો મેડ.
હજી કહું દાદા, એને કહો મોન આલે ને તોલ ભેગા ના બધા જ પાડી નાખી.
અલ્યા તમે અહીંયા આગળ ગોમ જવાનું છે ને તમે અહીંયા મોટા મોટા હે.
આ દાદી આ ગોડાને ખોટો લીધો.
એના બાપને મોન આલતા નહીં તો આપણે ચોય ને મોન આલે.
શું છે? એટલે છોકરું છે. હેડો ને તમે તાન શું તમે એના જેવડા થો છો?
યાડો
એ જાડિયા તાર હાગુ કેટલા રહ્યું?
એટલે તું સોનો મનો હેડો ને તું નકે ગడ్ડે ને ગડ્ડે હમણાં હા કાઢી નાખી ભરો.
પણ ટોટિયા દુખે ખારો.
દાદા, બસ મળી સારું કહેવાય હો.
ઉતર ઉતર
શું કેવું દાદા? સારું કે બસ મળી ગઈ.
તાણે
આ દાદા,
ઉતર ને ઉતર ને. લે રેવા દે ને પુડા, તું એ છોકરું છે.
પણ તમે ના પાડતો હતો કે ઓને નહીં લેવો, ઓને નહીં લેવો. જુઓ,
લા કોણ વગરના લેબડા હાર ખુલ્યા દે.
હેડ. ઓને ખોટું લાયા દાદા તમે.
તમે ના તો પાડતો હતો દાદા.
મોઠા મોઠા આગઠ
આગળ હેડ.
અરે દાદા, જબ્બર વગાડી હોય ગળે.
આગઠા મોઠા હેઠ. એટલે હગાનું કડે ચેટલે અડ્યું
એટલે ઓહી જવાનું હે.
ઓમે ઓને એસટી નતો લાવવાનો, ઓને હેઠતો લાવવાનો તો ઠેઠો ઠેઠ.
તમારે હું કરાઈ ના પાડતો કે નહીં લેવો.
આવું છું. લા દઈશ ની ને જાડિયા.
લા.
એ દાદા,
હું તો કંટાળ્યો, શું કરું કો? હટ હટ હટ.
તમે ના પાડતો તો
પણ હેડું છું. એ
અલ્યા હરખો હેડ ને તું અહીંયા હગામાં એ નાટક નાટક કરે હે.
આ દાદીઓ રહ્યો ને ખોટો લઈને આવ્યો હોય.
મોડે તું હેડ.
હેડ ને સોનું મનું. બકતા.
હા.
બાટલ.
હા.
આ બધા આપણા હગા જ વાવે છે ટડો બધા.
એવું?
તો આપણા હગા જાહો જલાલી છે, કોઈ જોટો નથી.
અરે ફૂડો નતો લાવવાનો, તમને ખબર કે આને મગજ હડધું છે.
આજનો ડડો હાસવી લો.
શું તમે હાસવો?
પછી
છોકરો તમારો છે.
તમે બે જણા આયા છો, તમે હાસો ને હું હાસું, હું ચો ના પાડું છું?
અમે શું લેવા હાસવો લે બકતા?
કોને હાચવાની વાત મોડે?
તાણે તું કશું પૂછીશ ને, તું હેડ.
હું તો હેડુર જ છું ને.
તું હેડ, તારાથી તો કંટાળ્યો છું, ભરપૂર ટોબા છે તારાથી. હેડ હેડ ને, નકે હમણે સાપેટું પડી જાય છે વળી. એ ચક્રમ, અલા અહીંયા જો જઈ ઓમ હેડ ને, ઓમ હેડ.
લા મેલે.
રમતો જો જા, રમતું જો જા.
મને ટૂંકાળ આલે, તમને આલે, મેં શું હોતો? કોઈ હોતો નહીં. હેડો. અલા રમતુજી, અલા રમતુજી, એ રમતુજી,
લ્યા કોણ છે લ્યા?
એ આયો.
રમતો લે ટવકા પડે તો ચમ આવતો નહીં બહાર?
તમે થોડાક મોન આલો, મોન આલો.
હા આયા કે.
તાણે શું?
ઓમાય.
એ આવો દાદી આવો.
આવો રમ રમ.
ઓહો બાતલ
કો
શું કહો રમતું?
બખતો.
હવે તો હગા થયા. હા, હવે તો થોડાક એકબીજા મોન આલો.
બહુ મજામાં, શાંતિ શાંતિ હો.
શાંતિ ને.
ઈ શાંતિ બેટ, તું હમણાં શાંતિ મળે, તું આ બાજુ ભોળે.
સારું કર્યું આયા હો તમે. અન પેલા શું કરે? ચમ નહીં આયા ઈ રે?
ઈ તો બધું કયા તમન ઓય ઊભા
પેલા
એ આ
રાખવાના હે, ઓને ઊભા રાખવાના તમારે.
લો લો હગા આવો આવો.
લ્યો ટ્રેક્ટર લે, ટ્રેક્ટર લે ભારે થઈ ગયા લાગે.
ખાટલા બાટલા ઢાળો તાણે.
હવે તો પાલટી ભારે જ હોય ને.
હગા ઈ તમે આવે બેસજો. ઈ ખાટલો થોડો પેલો
આ ખાટલો પાડી રહ્યો પાસ.
ઈ તમારો વજન નાખી દઈએ કે ખાટલો.
એવડા એવડા ખાટલા શું રાખો હો?
લો બેહો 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 બેહો, હું પાણી ભરલાવું.
પલ્લાવો થોડું પાણી પી દોડો. સ્ટેશનથી હેડી હેડીને તૂટી જાય છે અટાડી તો.
પગ દુખે મારે તો.
તાણ શું? આહા હા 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 હા, તાપ આવ્યો, તાપ આવ્યો હટે એમ.
લા હરખું બે ને. પોણી લાઈ.
કાકો છે તારે? અલ્યા અલ્યા ના કહેવાય, મોન આલ તું.
છોકરું છે, છોકરું છે.
પણ તને બોલ્યો મુ.
એ મહેમાનને હરખું બોલ.
હા તો હગો થાય હગો ન કોના નાહી દઉં, મારી આખું જોન થી બરો.
એ ધમાલ કર્યા વગર પી લે.
લાય પી રહ્યો.
એટલે હું શેટડમ પોણી ઢોઢો ના કરશો, પેલા ઉપાડી પડી લાવે છે આખો દાડો.
પણ દાદી, તમે તમને નતો કહેતો કે એને ઘરે રાખવાનું હતું.
બાતલ લો.
વાત તારી સાચી હતી.
હવે સા બનાય જલ્દી હેડ.
અલ્યા
તું લે મોન હાલે લે.
બનાવશું બનાવશું, સાય બનાવશું ને ખાવાય બનાવશું. તમને પૂછ્યા નહીં જવા દઉં હું. આટલો ખર્ચો કર્યો હે,
તું ટુંકડા ના આલીશ.
આટલો ખર્ચો કર્યો હે, રોટલાનો ખર્ચો હું નહીં કરી શકું?
શાનો ખર્ચો?
છે દાદા.
તારે ચમ બોલવાનું આવે છે? એટલે ડેને
એ
પણ હજી તો આમ તાકો, હજી મન વગરનું, હજી મન વગરનું.
લા કોક હરખું બે હોક.
તને ને મને તો મોન ના આલે તો ચાલે.
પણ મેં મને મન નહીં હાલતો ઈ.
તાણે હું એમ કહું છું, તાણે મારી આબરૂના ઠજાગડા કરવા બેઠો છે તું. બંધ થા, તારે બંધ થઈ જા.
કેવું ચાલે કોઈ બીજું દાદી?
શાંતિ હે.
એમને તમારે બાતલ બખતા
હવ હવ.
શાંતિ આવો રે.
હવ રે, મજા છે આપણે તો.
બહુ ભેગું કામ કર્યું હો.
એ દાદિયા, હું આવું.
તેમાં તો તું તાર જા, જતો રે, જતો રે, જો જવું એ જો.
જા રમો હો, રમો.
આવતું જ નહીં પાછું.
ના ના, રમતું તાર
ભલા.
જઈ એક તો.
રમતું તાર તમે બંધો ઈ એને બહુ મોટું નહીં હાલવાનું તમારે.
છોકરું છે દાદા, આપણે મોટું મન રાખવાનું હોય.
લ્યા, ટ્રેક્ટર તો ચીવું હે. મહેમાન પણ ચીવો ભૂંડો હે. પેડા હે ઓય લ્યા. યા, બધું લઈ જવાનું કરે આ તો.
પેલા વેલાઈ ખાટું ને હોશિયાર ચેમ નહીં આયા?
હવે રમતુજી, તમને હોશિયારનું તો મારે શું કહેવું?
ચમ?
હવે હું કણ બાળગોમાં આવી અને હું ખાલી ખોટા એના લપા કરું નકમવું પડે, પણ કરવા પડે એવા છે પાછા.
એ આ ભાઈબંધ જેવા છે એટલે વાંધો નહીં.
જો આ ડોશી આગળ તો કઈ હટતું નહીં, અને ડોશી રોટલા કાઢી દઈને જઈને શું કે મારે સાહેબ પીવો છે, નાવું છે, પેલું પોણી મિલ પછી શા મિલ.
ના. એવું
અને કોક ડોશી કાર ઝાડતો હતી જ. એમ કે નાના નેકડ્યા તે કોક બોલી ડોશી નેકડ્યા બાર તો આમ ચીડે તાજા ઠોચી હોચી.
કાકા, આ તમારા મહેમાન ચીવા હે?
ઓવે ચેવા હે?
આ પેલી ટ્રેક્ટર રહ્યું ને, એટલે પેટીમાં બધું હંતાડી દીધું આ પેડા ને એવું.
હા,
એ બધું અલ્યા હંતાડ્યું નહીં, હંતાડ્યું નહીં.
લેટુડા છે. અને આ ઘડિયાળ
તું હોય મેલ એ હંતાડ્યું ના હોય.
અલ્યા પણ એ હાલવાના છે પેડા, એમને નહીં.
ટ્રેક્ટર ઈયાનું હે તારું છે?
બેસ
ભલે નિયનું રહ્યું પણ પેડા તો આલા ને નવ લાયા.
ટ્રેક્ટર ઈયાનું છે કે તારું છે? હું એમ કહું છું.
હા.
હે આ તો
જાડિયા બંથા,
બેસ બેસજી.
અલ્યો તારે અરે
અલ્યા એ તારો કાકો છે, તારો કાકો છે, એવું ના બોલાય તારે. અને તું ચાણી ટ્રેક્ટરમાં ચડી ગયો તો.
પણ હું એને મશ્કરીમાં હટા હટા કહું.
તું ચૂપ થઈને બહી રે ને, તને કોઈ કે હે?
લા.
બકતા, મેં તો કીધું આ ગોડા ના લેવો, આ દાદી ને માનતા જ નહીં.
હા રો, આપણને મન ના લાત બરોબર છે, મેં મને તાલવું પડે કે નહીં?
તાર શું?
હવે દાદા હોશિયારનું તો જેમ કે સમજ્યા, પણ ખાટો આ કેમ ના આયા?
જી આ
આ વેલઈ
વે લઈને તો મેં અમને કેવડાવ્યું તું, બાટલને કોટું કહી દીજી.
બાતર શું હે, વેલઈ કેમ ના આયા?
એ ડોશી એના ગોલા પોણા કરી કરી મરી જાય રો.
ખાટો એટલે એક તો ઈએ શીખ તો યાડે પડ્યું છે એનું, એના હમુરદું ના યાડે ઈયનું.
તાર શું
અરે એને કીધું.
એ લુગડા ને બુગડા ધોયા લે નવડા.
પણ દાદા એ કોક દાડો આ તો આબરૂ લે.
ઘડિયાળ તો છે નહીં.
આ રહી ઘડિયા લે, આ રહી જુઓ દાદી.
તું મેલ દે.
આમ તાકજો,
લાવ હું પહેરું.
હારી આઈ ઘડિયાળ તો હારી આઈ.
ટ્રેક્ટર હંગા થાય છે હો, ફ્રી આવી છે.
ટ્રેક્ટર હંગા થાય.
હા હા, ઓયું ટૂટાની
શું વાત કરો તમે? એટલે
ઈ કંપની આવે એવી ઘડિયાળની. બધું દેખાય હો, ફોટો બોટો બધું અંદર આમ જુઓ એટલે આવે. આપણું ફોન આવે તો ખબર પડે ઘડિયાળમાં દેખાડે કે આયો.
તો દાદી આપણે ટ્રેક્ટર લાવવું.
અને
મફત આવે, મફત આવે હે.
ઈ તો સગવડ થાય ને એટલે તારો કાકો લાવશે મમ્મી.
ટ્રેક્ટર લાવવું હે.
હા લાવ હું આ બતાડ્યો.
હવે તારા કોમનું નહીં, બેસ, તને લાયા છે બજારમાં બીજી.
ઓફર ઉપર આવી હશે ને ભાઈ?
દાદા બીજી વાત જવા દો, પેડા ખાજો તમે.
ટ્રેક્ટરના પેડા તો લાવો. લેવા દે પરસાદી, લેવા દે, પેલા બાટલિયા લેવા દે.
મેં તો ના પાડી હે.
લ્યો તમારું ટ્રેક્ટર 100 વડાનું થાય. ખૂબ ખૂબ ભગવાન લાભ આલે ને ગળ્યું ને ગળ્યું રે હો.
બસ બસ, આવા આશીર્વાદ.
કાલ ને કાલ
આશીર્વાદ આલો ભાઈ બધાય.
કાલ ને કાલ ભાજી જાય ને. ટ્રેક્ટર લાયા હે નહીં કે તું હેલિકોપ્ટર લાયો.
પયા અમાર માટે તો હેલિકોપ્ટર જ છે.
ઓને પહોંચશે ટ્રેક્ટર લાવવાની, પહોંચશે ઓને વાત કરે હે તે.
હવે બીજા પેદા પડ્યો હોય તો બીજા લાવો હડો.
ખા
આ પેડા છે નહીં કોઈ શાકભાજી અહીંયા પડ્યું હોય ફ્રીજમાં ઘડીએ વળીએ.
એ રમતુજી, કેટલામાં પડ્યું?
આર્યું પડ્યું 8માં ગણો ને, પણ પેલું જૂનું નતું આપણે એ એક્સચેન્જ કરાવ્યું એટલે 100 ભરવાના છે.
ઓહો, ઓય
એ ટ્રેક્ટર સારું હતું તમારે.
એ સારું હતું, પણ હવે એમાં ખર્ચો વધી ગયો તો કોણ હવે વારા ઘડીએ છીએ ખર્ચો કરાય કરાય કરે.
ના સાચી વાત.
એક તો આ નવરાત્રીનું બધું હતું એટલે ઓફર એ સારી હતી, એટલે આ તો એમ જ આવી હતી ઓફરમાં.
ના સારું
આ તમને વાત કરી કે ઘડિયાળે હંગા થાય, ડિસ્કાઉન્ટ સારું મળ્યું આપણને. કોણ
મારા બેટા પર ટ્રેક્ટર હું આ ઘડિયાળું હાલે એના કરતા પછી કલટીયું ને પાવડા ને એવું બધું હાલતા હોય હે તો ના સારું
થોડા થોડા અહીંયા નહીં કાઢી નાખ્યું વરું આ બધું.
હે.
હવે વળી આ નવું નીકળ્યું ને સ્માર્ટ વોચ ને મોબાઈલ ને આવું બધું હાલે.
હા હમ
હવે મારે પણ ભાઈ જળ લઈ લેવું છે હો. પેલા આ હોશિયારના અને વેલા ખાટુના તો મારે કોઈ દાડો જાવું નહીં.
છે ના
એને અહીંયા કીધું તું કે આપણે પેલા બારગામ જાણે રમતુજી ટ્રેક્ટર લાયા હે, તો એવું કે ખબર ના રે માર ડોશી કે માર તો શેતર જાને, માર ડોશી શેતર મેલ્યો. મુકું હેડો અહીંયા સારું લાગે ના, તમે કે જયા આવો કે અહીંયા લેબુ મેળો ખાટિયા
ચમ શેતર શું કરવા? એટલે ઈ એમને એમ નહીં એને ખાટીયો કહેતા, ઈ નવરો ખટાશમાં જ પડ્યો હોય જાણતું હોય તાર.
એ નવી નવી લેબુ આયા હે.
દાદી
તને તારી ડૂસી હારું તને મેલી દે હોય તો.
ના, એવું ના બોલાય, તું મોનાલ કોક ને.
તું દાદી, તું અહીં જાન તું.
તું જા વહીં રમજા.
તું જાજે પેલું બાજુ રમજા.
દાદે કંટાળે હો હવે.
હું જ કંટાળેલો છું હું જ.
દાદા બીજી વાત
પણ તું શું કામ કંટાળે હે? હું બેઠો છું હે.
અલા ઈ તારા હી કંટાળા, તારા હી. તું તું કરીશ નહીં અને તારો કાકો છે.
સામેલાન કરને તું એ બેહી રહ્યું હે.
બક્કા
આજ મહેમાન ગતિએ તું ના હોત તો ઓકણા.
આ જાડીયો એવો. અલ્યા આપણને તો મોન નહીં હાલતો, પણ મહેમાનને તો મોન હાલે કે નહીં?
લા દાદિયાને કીધું તું ચો લાવવાનો હતો અને ના તો પાડી હતી.
આબરૂ ઘટાવશે યાર.
દાદી મોનતું જ નહીં પણ એક તો.
બાતલ
તમારી વાત સાચી છે. હવે જમશે જમશે, જવા દો તમે.
એ દાદા બધી વાત જવા દો, સાપણીએ કરે ને રોટલા કરે, પેલા ટ્રેક્ટર જોવા તો હેડો તમે.
લા ટ્રેક્ટર તારું જોયું, કેટલું જોજો કરે.
શા પાણી તમે
તે જોયું પણ હું એમ તો દેખાડવા દે.
તું બંધ થા, તું બંધ થા, તારી બંધ થા, તું તારી બંધ થઈ જા.
હેડજો ટ્રેક્ટર જુઓ ખાલી તમે.
નહીં તારની આબુ બેહી રે.
એ કે તારા બાનું છે?
તું હોય બેહી રે,
તું ભાઈ બેસ, અમે આવા રહ્યા.
તું હોય બેહી રે,
લા રવા દે ને, લાગે
એ દાદા
બેહી રે,
હે.
તું અહીં બેસ, અમે આવો. બસ બસ તાર
બેહી રે, સોનો મોનો બેહી રે.
બાદલ હેડજો.
લોહી પીજો મારું તાણ શું.
આ બાઈકે આપણું હોય એનું ઈ જ છે, આ જે જૂનું હતું ને ઈ. જુઓ
જય માતાજી.
કેવું છે
કુકડા જેવું હે મસ્ત.
એમ ને?
હવડે
બસ તાર હારું લીધું હો કોણ?
એમ
હા
આ કયું ટ્રેક્ટર કહેવાય?
હા સર,
આઈ સર એમ
મજબૂત આવે પા, તાકાત ની જબર આવે.
તને ખબર એમ?
હા
તાકાત તો પેલા પૈસા કાઢવા વળન પડે. એ વાત સાચી.
હા દાદા 100% હો, હૈરું સાચું કીધું તમે.
શું કેવું છે હે તાણે
પૈસા કાઢ્યા એને ખબર પડે.
અલા દાદા આપણું ફ્રીજમાં આવે એવા સ્ટાર નહીં.
5 સ્ટાર કહેવાય એને.
આવું
એવું કેવાય?
હા પોચ
ફ્રીજમાં આવે ખબર હે?
પોશ તારુડિયા પોશ
પોચ એને 5 સ્ટાર.
અલા દાદા આપણે નહીં કહેતા કે પોસ્ટર એટલે પેલું બિલ ઓછું આવે એમ આમાં ડીઝલ ઓછું કાઢશું.
ડીઝલ ઓછું ખાય આ રહ્યું ને, ડીઝલ ઓછું ઉઠાવે.
એવું તો સારું.
પાવર સ્ટીરિંગ અને ડીઝલ ઓછું ઉઠાવે. આ સ્ટીરિંગ ખાલી તમે આમ લગીન કરો ને તો ટ્રેક્ટર આમ વળી જાય છે ને.
હાલ તો હલતું જ નહીં.
હા એટલે ચાલુ થાય એટલે કમ્પ્લીટ ફરે એમ.
આ આપણને તો આવડતું જ નહીં, તે વાત ચોડી પછી.
આ તાર ઘડી જૂનામાં શું થતું હતું, હવે નવરા ખર્ચા આયા એ કરતા ખોટા ખર્ચા કરવા એના કરતા નવું લઈ લેવા દે.
ઢોળો ઘોડો જબ્બર લાયા, જબ્બર લાયા ઢોળો ઘોડો.
હે બસ તાર વળી આ તમને ગમ્યું ને મને ગમ્યું.
ના ના યાર,
હે
જબર જબર.
બહુ સારું હો, બહુ સારું.
હા આ તમે આયા નતા ને તમારા હાથે જ દોરાવાનું હતું ટ્રેક્ટર.
તમારી વાત સાચી, પણ તમે જોયું નહીં અત્યારે.
વાત
રમતું ટ્રેક્ટર સારું હો, બહુ સારું.
એમ ને. બસ બસ તાર તમને ગમ્યું બસ.
મને નહીં ગમે.
હે
તને પૂછ્યું કની પૂછ્યું તને?
મને તો નહીં.
તને નહીં ગમ્યું ને?
તને પૂછ્યું કની?
મેં તને પૂછ્યું, હું આને પૂછ્યું.
તું ઘરે તને ઘરમાં પૂરીને મારવાનો હોય.
એ તું તારી ના હોય, તું તારી ના હોય, મોનથી બોલો.
મોનથી બોલ, મોનથી બોલ.
દાદા હું ઘેરથી જ બોલ્યો તો કે ના લઈ લો, ના લઈ લો.
તમે જુઓ, તમે જુઓ, હમણાં હું એને ઘરે લઈ જઈને જો એનો વાડો લઈ લઉં.
ના ના કશું ના કરતા, છોકરું હોય. અને હવે હું સામેલું સાપણી કરી અને પછી તરત જ રોટલા કરું. વરા
જુઓ હોભળો રમતુજી, હવે અમારે સા પીવા રહેવું નહીં.
કેમ નહીં રહેવું?
અમે સાટો પીને આવ્યા તમારા.
એ મારે પીવાનો.
તારે પીવો ને તું તો શાખા હે આમ આમ હેઠો ડુશ ડુશ અંદર.
પણ બનાયો હોય હોય તારા નોને.
ડુશ.
પણ બનાવું રહ્યો હવે આ વાતો કરતા હતા ચોહી અહીંયા તરત લઈને આવતો રહું હે?
નથી મેલવો. નથી મેલવો.
તો સારા વાદા હું રોટલા કઈ નાખું.
કશું કરવું નથી. જુઓ, તમે મને બોલાયા, તમારું મન મોટું, પરસાદી પેડા આલ્યા, બધું આવી ગયું, બરાબર?
ઓ બા, કાલ ઉઠી ના બાતલ ના બખતો ની કઈ ના થાય કે મહેમાને
ના ના
ના
રોટલા નતા ખવરાયા.
ના.
કર લ્યા, ના કર.
હે?
કશું ના કે કોઈ.
નતા ખવરાયા લો.
તને તો કશું ખવડાવવાનું
હા
પણ તને
નથી.
ભાઈ, નતા ખવરાયા, નતા ખવરાયા, તું તાર કેજી બસ તું.
તું
આ કોર વગરનો લેપડો મને છે માટે.
એટલે આ મોટા છે યાર. બસ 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 બતા બસ હવે છોકરું છે, જવા દો ને ભાઈ, બુદ્ધિ ના હોય શું કરવાનું કહો?
પી ગયો એક તો.
હવે
રમતુજી
હું તમને શું કહું, આખણો નહીં રે, અમે જવાનું કરા.
એવું રાત નહીં રોકાબુ?
ના, હવે રાત નહીં રોકાવું.
એવું?
તમારું મન મોટું છે, બરાબર?
ના ના વાંધો નહીં,
તો રમતાઈ હવે અમે નીકળા.
રોકાબુ નહીં?
ના, નથી રોકાબુ. શું કહું છું તમે?
એવું સારું. એ હા,
હો.
મહેમાન કોઈ આલો મને પૈસા પૈસા.
પૈસા નહીં, તને લાઈટ ના ઝાટકા હાલવાની જરૂર છે.
તને પૈસા આલું હું. નીકળ ને, નીકળ ને.
હું કહું, અમે હવે નેહરા પેલો ગોડો હે ને ટ્રેક્ટર ને હમણાં નુકસાન કરશે, નવું ટ્રેક્ટર લાયા હો.
એ વાત સાચી.
શું કીધું? એ હશે ને તો અમે એના ઘરે મિલીને આવશે ને એક દાડો રાત્રે એવા આવશે.
સારું, એ સારું, આવજો હો. આમ નક્કી?
નક્કી નક્કી.
હા, નથી નથી.
હા હા.
હવે નવું ટ્રેક્ટર લાયા હો ને એટલે શેડવા નહીં, કમકારા બોલાવો તમે તાર, એટલે એક વાત નહીં, તમારે મજા મજા ને મજા.
આ મારું 500 પાટણ. હા.